ઓહો, હે ભૂમતા કાકા, આ મારું બેટું મને સમજાતું નહીં.
હે હે
વરસાદ ચાલુ હોય છે તાની તમે છત્રી ઓઢીને ઊંધા નહીં પડતા, પેલી ખાતરની થેલી હોય છે એની માથે નાખીને ફરતા હેડો છો. આ વળી ચોથી છત્રીના પૈસા તમારા જોડે નીકળ્યા?
એટલે હું તારા પાસે લઈ ગયો એટલે પૈસા?
અરે એમ નહીં કહેતો, તમે તમારી જિંદગીમાં કદી છત્રી નહીં વારી, આજ વળી ચોથી લાયા એમ કહું છું.
હે હે હવે તું શું કમાઈ ઊંધો પડોશી વાત કરી છે તે? આ ધાણી જોવું તાણે તું આ વાડોલી ફેંકતો હોય છે. હે, શું કર્યું તે તારી જિંદગીમાં?
મેં શું કર્યું મારી જિંદગીમાં?
હે,
તમારા જોડે કેટલી જમીન છે?
જમીન તો હોક ના રહી મારા જોડે.
કેટલી જમીન છે?
અલ્યા તું શું દોલત વાળો થઈ ગયો વાત કરી છે તે? તારા પાસે જમીન છે તે કોઈ દાડો રૂપિયો વાપર્યો છે ભિખારી?
વાહ, આ મારું ઘર જોવો અને તમારું ઘર જોવો લ્યા.
અલ્યા વરખે વરખે આ ઓયડી કરી છે અને પેલા કડિયા રાડ પાડતા હતા, બંધ થઈ જા હવે વાત કરી છે તે. મજૂરી હજુ બાકી છે એની બાપડાની.
અરે મજૂરી આલી દીધી અને હજી કોઈ તો ધાબુ થા ધાબુ.
વાયરો ધાબુ થાય જગા
ઓવે નવાઈની છત્રી લાયા છે તે
હું નહીં લાયો, આ છત્રી વાઘુજીની છે.
તો વાઘુજીની સાહેબ તેમાં કીધું ભિખારી જોડે પૈસા ચોથી નીકળ્યા.
ઓવે એ એ એ ભિખારી તું વાત કરી છે તે તારા જેવો નહીં, માજી નહીં ખાતો, ઘેર ઘેર વાટલે લઈને શાક લેવા નહીં જાતો હું. ઉવે મારા ઘરનું બનાવીને ખાઉં છું હું. ઉવે
વાહ તારી માજી નહીં ખાતા એમ?
ઉવે
આ છત્રી માજી લાયા કે?
આ છે પણ આ ખાવાની વસ્તુ છે
હા, તમે દર સોમાહે છત્રી માગો છો ઉશીની.
વાત કરી છે તે.
એ ભૂમતા કાકા, હું શું કહું છું, લાવો પાંચ મિનિટ છત્રી આલો, હું દુકાન જઈને મસાલો લઈને આવતો રહું.
હે ના રે, એવું ના શું કરવા હાલું? તારે નહીં છત્રી વાત કરી છે તે મારા પાસે માગી છે તે.
આમ અમાર તો ત્રણ છત્રીઓ છે, ત્રણ.
આ તે જાકી ઓઢીને ફરતો હેડ જા.
મારી છત્રી અલગ છે, મારે ટીંડાની છત્રી અલગ છે અને ટીંડાની માની છત્રી અલગ છે. વાત કરો તે.
આ તો પણ ઓઢીને ફરતો હેડ જા હેડ.
આ તો ફરતા હેડ છે.
ભરપારી છે કોઈ ના હાલે જકા
આમી તો માજી ખસે કોઈના કોઈ
વાત કરી છે તે. હેડ હેડ ભિખારી જકા.
ભિખારી કોણ છે બધાને ખબર છે.
બસ હવે બોલીને હવે કા.
વળી ચોકન ટસુકા લેતા હેડ્યા.
ચમ ચોક જવાનું એટલે તમને ઘેર પૂછવા આવે અમે?
એટલે ભાઈ પૂછવા ના આવો, પણ આ ભ્યાના પડશો ને તો વળી નોયતું કરશો.
હા તે નોયતું કરશો તો અમાર ઘેર રહ્યા હો.
ઓહો, હારું હેડો, હું તમારા હારા બદલે આવ્યો તો.
ચમ
મારે ખાગાનીથી ટોમેટા આ ઠેલી ભરીને તે શાક કરવા લેવા હોય તો લઈ જજો.
શાક કરવા?
હા
ખરેખર વાઘુજી, આ તો પેલી એક કહેવત સાચી પડી, ભાવતું તું વૈદે કીધું.
હા, ચે એવું એમ?
ઓવે ઓ જોવે છે, મારે દાળ ઢોકળી બનાવી છે અને મારે તો એક ટોમેટું હશે ને તોય ચાલશે.
એટલે જોવે છે એક જ ટોમેટું તારે જોવે એમ ને? હા, તો મારી વાત સાંભળો, મારે ખાટલામાં ત્રણ ટોમેટા પડ્યા છે, એક લેતા આવજો.
હા કશો વાંધો નહીં.
એટલે તારી આ તો તૈયાર થઈ ગયો. અરે સોર નહીં બાપડો. એ બાસ્કાઈ, ઓય ઓય આવો.
કેમ વળી વિચાર બદલાઈ ગયો?
ના ના, ટોમેટો સીધ નહીં, મેં તો મશ્કરી કરી ખાલી.
તારે ટોમેટાના ભાવ વધારશે એટલે તમે મશ્કરી કરી એમ ને?
ભાવ વધારશે એટલે જ મશ્કરી કરી છે. હું એકસો સાઠ ના ભાવના ટોમેટો લાવ્યો તો અને એક ટોમેટો અભો લઈને નાઠો એટલે હું એના ચેડે દોડ્યો નહીં. એટલી વારમાં તો ખાટલામાંથી એક ટોમેટો ચિયોક લઈ ગયો અને છત્રી લઈ ગયો.
ટોમેટું છત્રી?
ઓએ હવે આવા મુઘા ભાવનું ટોમેટો ચિયો લઈ ગયો, જો બાસકાઈ હાથમાં આવી ગયો નહીં તો એની તો પથારી હું ફેવર્યો.
વાઘુજી, ટોમેટું ચિયો લઈ ગયો ને એ ખબર નહીં, પણ તમારી છત્રી ફૂમતો આકો લઈ જશે.
હા, ફૂમતો કાકો મારી છત્રી લઈ જાય એમ ને?
ઓવે,
અલ્યા તારી આ તો હોકતા તા શિયાળ ને નીકળી ઉંદેડું. બાસ્કુજી, છત્રી ઈર્યો લઈ ગયો અને ટોમેટો ઈર્યો લઈ ગયો હશે. લઈ ગયો નહીં હોય ને તો છેવટ ઉભો પૈકણ ખાઈ તો જો જ હશે.
એરી આપણને ખબર નહીં હો.
પણ એ આ છત્રી લઈ ગયા એ તમને કેવી ખબર પડી?
હીરા છત્રી લેવા માર ઘેર આયા હતા ને એટલે મેં તમારું ઘર બતાવ્યું હતું,
હા, એટલે તમારી છત્રી નથી?
એટલે મારે ક્ષેત્રમાં જવાનું હતું. એટલે
ઘેર બેઠા બેઠા ચોમાહાની હવે આઈડિયા કોઈ નાલશો નહીં, નકે મોટું ફેવરી નાશો હોય.
વાઘુજી આઈડિયા નહીં આલી, ખાલી છત્રી જ બતાવી હતી.
તે પણ છત્રી શું કરવા મારું ઘર બતાવ્યું? તારે હાલવી તે તારું ઘર નતું? તાણી મારા ઘેર દોઢ લાખ ના દાગીના ચોરણ આલે હેડ હવે તું આલે. હા,
તે લઈને ફૂમતા આકા દોડેથી સોરણ આવે તો
ના ના, પોતાને છત્રી છે એ તો હાલવી નહીં, બીજાના ઘર બતાવે. ઘેર નરવો બેઠો બેઠો.
તે તારે નથી આલવી
અલ્યા હું ઘેર નતો ને કે એના હું પગ ભાઈ નાખો.
તો પછી અંતાડીને જતો હોય તાણી.
તું જાજે, તને નહીં પોકાય સવાલ આમ તું જાન ભાઈ.
આજે ઘરે ટપક ટપક વરસે જ હોય છે, એકદમ તો હોમ તો પડી જા. હું એટલે પાર આવે વાત કરી છે તે નથી.
હા પાર તો આઈ ગયો, નહીં આવે તો.
આવો વાઘુજી આવો.
ખરેખર ડાબડાઈ તમે તો હા ગોડા ગોડા રહ્યા.
હે એટલે ડાબડી ડાબડી કેમ કરો યાર?
એટલે મારા ઘર તમે છત્રી લેવા નતા આયા?
ઓવે હું આવ્યો છું
લઈ જાવ છત્રી. તો તમારે મગજ છે કે નહીં?
તે કેમ
છત્રી લેવા આયા તા તો ખાટલામાં ટોમેટા પડ્યા હતા, લઈ ના જવાય, મારે ઘણા ટોમેટા હતા.
લીધો તો લીધો તો ટમેટો તો લીધો તો, પણ છે ને ટોમેટો લઈને અને ખાવા જો ખાવા જો એટલે મને એક વિચાર આવ્યો, મેં કીધું મારું બેટું જો હું ટોમેટો ખાઈ જાયો તો વાઘુજી આ ટોમેટા બદલે થઈને મારો જીવ લઈ રહી, એટલે પછી મેં પાછું મેં લીધું.
અલ્યા તારી આ તો પેલા ગાડા નેસેથી કૂતરી નીકળી જાય એવી રીત નીકળી ગયો. હવે શું કરવું?
હવે વાઘુજી ટોમેટો તો ખાવાની ઈચ્છા તો ઘણી છે, બરાબર છે, એટલે હવે તમે રૂબરૂ આવ્યા છો એટલે હવે હાલો ને.
હા હા, ટોમેટા આલુ એમ?
લાવજો હેડજો.
ડાબડી મુઢો તો સોર નહીં તો આ સોર છે ચિયો. હવે કોઈ નહીં.
હે આવું
અલ્યા ચો ટોમેટો નહીં ડાબડી મુઢા.
તાણી પૂછ્યા વગર તું છત્રી કેમ લઈ ગયો તો?
તમે તમે તો બોલ્યા છો.
ઈ તો ખાલી મશ્કરી કરી છે, કારણ કે ટોમેટાનો સોર પકડવાનો છે.
એટલે આ પ્લાનિંગ થી તમે વાકણ બોલતા હતા એમ?
હા
એટલે મને એવું ટોમેટા સોસ નહીં આવડતું વાલા, આ તમને કહું હું પાછો. ઓવે, અને હું ટોમેટા સોસ નહીં
હા, ટોમેટા સોરતે નહીં આવડતું, છત્રી સોરતે તો આવડે છે ને.
સોરી નહીં મેં તમને કહું હું હું કઈ લઈ જવાનો હતો પણ તાકડે તમે ઘેર નતા, સમજ્યા તમે?
હારું હેડો, હું ઘેર નતો ને, મારા ઘરથી એકલી છત્રી નહીં સોરાણી, દોઢ લાખના દાગીના સોરાણા સી.
ઓવે હે
ઓવે ઓવે, અને તમારું નામ લખાય હું પોલીસ સ્ટેશન જઈ.
ના ના બાબુજી, ખરેખર મેં છત્રીજી મેં કશું નહીં લીધું ભાઈ.
હા,
હા, શું કહું છું?
તો હવે પૂછ્યા વગર કોઈ દાડો મારા ઘરથી વસ્તુ લે હો.
નહીં, ના ના, નહીં લઉં.
છત્રી લેતા, છત્રી લેતા.
આવ આવ.
ડાબડી મુઢા, જેટલા તો રંગ બદલે છે ને એટલા રંગની આ છત્રી છે, ખબર પડે છે? તારા બાએ કોઈ દાડો આવી છત્રી વારી છે?
કાતરાઈને બોલશો ને, કાતરાઈને બોલશો.
હા હા, ઈ તારા કાકો કાતરી હતા, એને કોઈ દાડો આવી છત્રી વારી છે?
હે
પેલી ઠેલી આવે ને ઈરી ઓમ નાસીને હેડે જાતા ઓમ.
હવે પતી ગયું ને આપણે.
ઓવે, પટી ગયું નહીં.
હે
આ છત્રી લીધી લીધી, હવે કોઈ દાડો મને પૂછ્યા વગર મારા ઘરથી વસ્તુ લીધી નહીં તો મજા નહીં આવે.
હવે આપણે હવાર પતી ગયો બરાબર છે, એટલે હવે ગરમી કરવાની આવતી નહીં વાલા. પણ તમને ખબર છે કે હું હાથોનો છૂટો છું, ભમાયા વગર જતો નહીં. અને હું ભમાયો વાગણી.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એકથી થાપે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી ગોઠિયા ખાય એ ચોમાહાનો.
अबे जरा अपनी जुबान संभाल के बात किया करो, क्योंकि ऊंची आवाज से बात करने वाले लोग फूमता जी को पसंद नहीं है।
ઓહો, છત્રી ખરીદવાની ઓકાત નહીં અને બિલ્ડિંગ ખરીદવા હેડ્યા સાર્યા તો.
બિલ્ડિંગ નહીં है. એટલા સુધી તને કહું છું કે આ છત્રીઓનું એક દાડો મારે કારખાનું છે. ઓય
એટલે તારા કાકે કારખાનામાં નોકરી કરી એટલે કારખાનું યાદ આવે છે. આર્યા નાર્યા ઘરમાં એને જિંદગી પૂરી કરી નાખી અને તારી હવે પૂરી થવા આવી. ઓય, આ પત્રે બદલ્યા છે.
હા, એ ગમ એ ગમે તે હોય પણ આ જગ્યાએ એક દાડો મેળી છે, મેળી છે.
હા, તમે મરી જાઓ ને એના પછી આ જગ્યા બીજો કોક લઈ રહે, પછી મેળી બનાવે તો અલગ.
બસ હવે ન્યા કરી હેડ, વધારે મગજ હતા એને જાય.
મગજ નહીં. હવે પછી ડાબડી મોટા વંડામ પગ મેલ્યો ને મને પૂછ્યા વગર તો તારા પગ ભઈ નાખ્યો હું.
અલ્યા વંડો તારો નહીં, અને થોડીક ઇજ્જતથી વાત કરી યાર, કારણ કે છે ને મને મારું સન્માન વાલું નહીં.
મારી વાત અભાડ, તારું સન્માન વાલું હોય કે ના વાલું હોય, વંડો મને કાતરાઈ લખાઈને આલીને જાતા.
એ ગમે તે લસી નાલી ગયા હોય તું ઉપર જ ના કરે ભાઈ, જાય ને મને ખાલી ખોટું અમને મારવું પડશે.
ખરેખર ડાબડી, આ તો તમે ટોમેટામાંથી નીકળી જા, કદાચ થઈને જો તમે ટોમેટું લીધું હોત કે ગાધું હોત ને, હા, તો તો રંગ જોમોત.
હા ઓ કઈ ભમાયો હો રંગ તો અમને જમતે જમશે અમને. ઓય નીકળો હવે, શું શાંતિ હાડો હવે.
અલ્યા એટલે તમારા ઘેર આવ્યો છું ને તમને હમણાં વેટાડ્યો ને તો મજા નહીં આવે. રવા દો ને.
અલ્યા તાન મારે મજબૂરી એવી છે કે ગામમાં વાતો થવા માંડી એટલે પેલા દાવડિયાને ઠોકાર્યું માર્યું. હું એ વાત કરી છે કે આબરૂ મારી જાય ને તું આટલું બોલી લે મને. અલ્યા એકી થાપે દોત પાડી નાખું તારા, પણ નહીં મેલું.
હા, મને ખબર હતી કે જેટલી ઘડા તું ખોય ના ને એટલી ઘડા હમો ના રોય.
એ તો મારા વાગડ્યા એટલે નહીં મારું હું તો.
ડાબડી મુઢા, એક તો છત્રી લઈ ગયો છે, પાછો પાવર કરે છે.
ઓમે ના, મેં પાવન નહીં કર્યો. શું કર્યો છે? પાવન નહીં કર્યો.
ભમ્યો ને હવે
એ ગમે તે હોય તો મારા વાગડ્યા આવે એટલે હું તારી આબરૂ હાચવી.
બસ ગમે તે હોય તો હું ભમાયો ભમાયો, પણ કોઈ દાડો મેં તને ભમાવતે જોયો નહીં, ભમતો જ જોયો તને.
પમ તો એ તો બરોબર છે બધું. હવે ન્યા કરી જ જાય હવે મગજ હટાય બધા જા
ડાબડી મુઢો ચકરી.
ન્યા કર. હાડો હજી હાવ બાતાઈ ગયો છે તો હવે તો કોઈ કોમ નહીં તો દારૂડિયો છાપ મેલીને જતો રહ્યો.
ખેગારજી,
હા મફુજી.
ઉંદેડા કીધું હરાજે ઉઠાવવા માંડ્યા. વરસાદના બે સોટા પડ્યા નહીં, પતરા દોરિયા ભેળા કર્યા નહીં.
અરે મફુજી, વાયકણ આડું મેલું છે,
હા, એ તો આડું જ મિલશો.
વાયકણ માટી ના દોરાય કે.
હા હા, અને વાઘુજી હમણાં આયા હતા?
વાઘુજી આયા તાન?
હા, એને કોઈક ટોમેટું સોરાણું છે.
હા, ટોમેટું તો ઇવન ચોરાણું છે, પણ તમે તો નહીં ટોમેટાના ચોર.
ઓહો ખેગારજી, એવું નહીં રે, મારા જોડે આયા હતા ટોમેટાની મેટલ લઈ. મને કે મારું ટોમેટું સોરાઈ ગયું છે, સોર ખોલી આલો. હવે સોર ખોલવા જઉં તો હું ગોડો ગણું ના ગણું?
અરે મફુજી, પેલા ચોર મુથ્યો તો, પણ આજ મારો સમય હારો હતો એટલે હું બચી ગયો, નકે વાઘુજી મારો જીવ લઈ ગયો.
હે, કેમ ટોમેટું તમે લાયા?
ના, ટોમેટું નતો લાયો, પણ ઈવન ઘેરથી પંખો લાયો તો.
એટલે પંખા ભેળું ગોઠવી જ નતું નાખ્યું કે?
ના, તેમાં તો બચી ગયો, ના કે જો ગોઠવ્યું હોત તો હું ચોકડ જોત.
હે, હજુ ખાસું બોલી જાય.
અરે મફુજી, સાચું જ બોલું છું, કોઈ તમારા આગળ તો જૂઠું નહીં બોલતો હોય.
ઓ ને કે આખા ગામને પોકાય, વાઘુજી નહીં પોકાય હો કે.
વાત સાચી હો,
ચોમણા ગયા વાઘુજી?
ઈ તો મને ખબર નહીં.
હું એના ઘેર જઉં.
ના મફુજી, હાલ ઈવાના ઘેર તમે ના જતા, અરે કાયા થઈને બેઠા છી.
ચલ, અરે મારા અપેક્ષા નો કાયો થાય,
અરે તમારા ગળે પડશે ઈ રહ્યા.
પણ મારા ઘેર તો આયા હતા ભાઈ. હું ટોમેટું નહીં લઈ ગયો, હું ટોમેટું ખાતો જ નહીં, મને ભાવતું નહીં.
પણ તમે શોખ થાય છે ઉપાડો લેવાનો એક ટોમેટાનો?
હું હમાતાર લેવા જઉં છું કે સોર પકડાણો કે ના પકડાણો એ કહેવા જઉં છું.
હોજે જાજો, હાલ નહીં જાવું.
હા, એ આમ તો પાછા સોર પકડશે તો મારા ઘેર લઈને આવશે.
હા તો ભલે આવી, પણ હાલ સમય હારો નહીં હો, મારી વાત માનો તો.
એવું છે?
હા
આજે કશું વાંધો નહીં, હવે વરસાદ પડે હું પાછો વળી દઉં.
હા, બરોબર છે.
હા,
ઓ ખરેખર ઘણા ટાઈમ પછી આ ધરાઈને ગાધું છે. હેડવા જવું પડશે, નક્કી દશી થવાનો છું.
અરે ભાઈ, ચોકણ હેડ્યા
અરે હેડવા જાઉં છું, હાલ ધરાઈને ગાધું એટલે.
કેમ? ઓહો, ધરાઈને ખાધું તો વળી એવું શું બનાવ્યું તું તે ધરાઈને ખાધું?
અરે વાઘુજી, આ તો ખાવામાં કોઈ લિમિટ જ નહીં રહી. દાળ ભાત બનાવ્યા હતા મારી ડોશીએ.
દાળ ભાત બનાયા હતા એમ?
ઓવે
ખરેખર તમારે મગજ નહીં.
ચમ
એટલે ભલા આદમી દાળ ભાત બનાવવાના હતા તો પછી મારા ઘેરથી ટોમેટા ના લઈ જવો હોય? કેટલા બધા હું ટોમેટા લાયા તો મારા હગા નથી.
એવું છે એમ?
તાણી
ખરેખર વાઘુજી મને આવી નથી ખબર, નકી તમારા ઘેરથી મેં જે એક ટોમેટો લીધું ને એની જગ્યાએ બધા લઈ રહ્યો.
બે તેરે નામ કા કુત્તા પાલું, એક ટોમેટો હરી તું લઈ જો એમ ને વો ચોરંટા. હે હરીભાઈ, અલ્યા એક ટોમેટો કી વખત લઈ જા, મને તો ખબર નહીં.
અરે હું તમારા ઘેર પાવડો જવા આવ્યો તો ને. વાઘુજી, એ વાઘુજી, એ વાઘુજી, અલ્યા આયે હવાર હવાર મુચો જતા રહ્યા. વાઘુજી, આહા, અલ્યા તારી આ ભિખારીના ઘેર હોનાનો કટકો ચોથી આવે લ્યા. વાઘુજી, ખરેખર મારી ડોશી કેટલા દાડાથી મને કહેતી હતી કે આપણે દાળ ભાત બનાવવા, દાળ ભાત બનાવવા, દાળ ભાત બનાવવા, પણ ટોમેટા એટલા બધા મુગા છે તે દાળ ભાત ખાવાનો જીવ જ નતો થતો. એક આદું ટોમેટું લઈને શું ખબર પડવાની છે?
અબે તેરે નામ કા કુત્તા પાલું, મારા મને આ ટોમેટા ચોર કોક તાકતવર હશે, પણ આ તો હાલ ચમકાદડ નીકળ્યું.
ચમલે મારા તાકાત નહીં થાપ ચમ મેલી મને.
તારામાં તાકાત નહીં એમ ને? તને પકડવા માટે તો અરે પ્લાન બનાવ્યો તો કે મારા ઘરથી ટોમેટા લઈ જાવ હતા ને, તાણી તો તું હાથમાં જ આવ્યો છે.
આ તે ટોમેટું લઈ ગયો છું, કોઈ જીવ નહીં લઈ ગયો તમારો તો તાર.
હા, એટલે ટોમેટું કદી આટલા ભાવનું તારા કાકાએ ખાધું છે?
એ કાકા ઉધી ના કે ઓવે હો, મારા કાકાએ આખી જિંદગી મરસું ખાધું.
હા, એટલે રૂપિયા એસી ના ચાર ટોમેટા લાયો તો ખાટલા વાટવા બેઠો એટલે એક ટોમેટો હભો લઈને નાઠો અને એની ચેડે હું દોડ્યો, એટલી વારમાં તું પાવડો લેવા આવ્યો અને એક ટોમેટો ચોરી અને આવતો રહ્યો.
આહા, અલ્યા તારી આ ઓકા મુઢાએ એક ટોમેટું એ છોકરા નહીં ખાવા દીધું તો મન તો ચોથી ખાવા દે આર્યો.
હે, આ ટોમેટા બદલે તો મેં સેવ ને ટમાટર નું શાકે બનાવ્યું નહીં અને એક કલાક થી રખડું છું આખા ગામમાં, બધા જોડે જઈ આવ્યો.
અરે એક ટોમેટા શું થાય પણ તારી
હા, એકસો સાઠ રૂપિયા ભાવ છે કિલોનો.
ખબર છે.
હા ખબર છે, તાણી તો ચોરી કરીને લઈ જતા, કારણ કે તમારે પૈસા ખર્ચી અને લાઈ અને વાઢી અને શાક બનાવવાની તાકાત તો છે નહીં.
ઓહો, તમે તો વાત જેવી કરો ભલા આદમી, જો આને અમે અમારા ઘેર કદી શાકભાજી જ ના લાવતા હોય.
કદી લાવતો નહીં તું. હજુ તો મારે એક કિલો ટોમેટા લેવાના છે, તારા જોડેથી નહીં, મફુજી જોડેથી.
એટલે
મફુજી મેં ચેલેન્જ આલી હતી કે હું સોરને પકડીને તમારા ઘેર લાવું ને તો પછી એક કિલોના પૈસા તમારે મને આલવા પડશે.
એટલે એ એક ટોમેટા બદલે આટલું બધું ના ફરવાનું હોય.
ફરવાની પથારી ફેવરી લ્યા પોપટ. તને ખબર છે એક ટોમેટા બદલે હું કેટલું ફર્યો છું? હવારે મને સેવ ટમાટરનું શાક ખાવાની ઈચ્છા થઈ એટલે વધી સ્પેશિયલ રિક્ષા લઈ અને હું જો બજાર એક કલાક બજારમાં ફર્યો, બરોબર?
હા હા,
જો ટોમેટાની લારી દેખાણી નહીં.
લાયા તા તાન
હા હા, એ કહું, શાંતિ રાખ કહું. પછી મેન બજારમાં જો તાણે એક ખૂણામાં બે સિક્યુરિટી વાળા હંગાત એક જણો ટોમેટાની લારી લઈને ઉભો હતો.
સેક્રેટરી હંગાઈ.
હા હા હા, પછી મારી વાત સાંભળ.
હા
એસી રૂપિયાના પાંચસો ગ્રામ ચાર ટોમેટા આવ્યા, એ લઈને હું ઘેર આવ્યો, બરોબર?
બરોબર. ઓવે
એમાંથી એક અભો ટોમેટો લઈ અને નાઠો, બરોબર? એટલે હું ચેડે દોડ્યો અને એટલી વારમાં તું આવ્યો એટલે ટોમેટો એક તું લઈને જતો રહ્યો.
અ અ
એના પછી હું મફુજી જોડે ગયો એટલે મફુજીએ મને એમ કીધું કે તમારામાં તાકાત હોય તો ટોમેટાનો સોર પકડીને તમે મને બતાવો, બરોબર? પછી હું ખેગારજી જોડે ગયો, બાસ્કુ જોડે ગયો, ભૂપતજી જોડે ગયો અને છેલ્લે પેલા ડાબડી મુઢા જોડે ગયો, પણ તોય સોર મળ્યો નહીં. અને હવે તું હાથમાં આવ્યો છે એટલે હવે તને છે ને હું મફુજી જોડે લઈ જાયો.
એ વાઘોઈ,
તાણી મને મફુજી એક કિલો ટોમેટાના પૈસા આલશી.
હું તમને એક ટોમેટો લાઈન આલી દયો, હાલ મને છોડી મેલો હેડો.
હા, એક ટોમેટો લાવવાની તાકાત છે?
ઓવે
એક ટોમેટાના પૈસા હાલતે હાલતે તમારી પેઢીઓ દર પેઢીઓ જતી રહી લ્યા, તો તમે ટોમેટો નહીં લાયકો. ઓવે
એટલે તને શું લાગે છે અમારા વીસ રૂપિયાની ઓકાત નહીં એમ લે?
નહીં, સારું હેડો, કિલો લઈ આલો હેડો.
કિલો શું કા લઈ આલો?
હા, તને ખબર છે ટોમેટાની વાત?
એક ગાધું છે એક જ લઈ આલ્યો.
તને ખબર છે?
શું
હાલ સફરજન હંગાત બેસી છે રહ્યા. ઓવે
નવ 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 દાડા જાજરની ટકી.
હા, ચાર્જર ટકી કે ના ટકી, પણ હવે તું તો સોર સાબિત થાય. હેડ મફુજી જોડે હેડ.
અલ્યા એ ટોમેટા સોર કરીને મેલે તું મને. એક ટોમેટા માટે આટલી બધી માથાકૂટ ના હોય.
અરે અરે, આ તો ભાવ ટોમેટાનો વધારે છે, નકર તને આખો ટોમેટાનો હાર પહેરાય અને આખા ગામમાં ફેવરો. પણ તને ફેવરું નહીં તો તું લૂંટાઈ જો લે વચ્ચે જાતે જાતે. ઓવે
એક કામ કર, આ મુઢામાં તારો હાથ નાખ અને જે મેં ટોમેટું ખાધું છે ને એનું ગાઢી એટલે પાર આવે.
હા હા, તું હેડ મફુજી જોડે, તું સોર સાબિત થાય ને તાણી તને ખબર જ પડશે કે કોઈના ઘેરથી વસ્તુ ના ઉઠાવાય. હેડ હેડ,
એ વાઘુજી જવાય દો કે લ્યા.
દવા દેવ એટલે તને દવા દેવ. એક ટોમેટામાં હું આટલો હેરાન થયો તો હજુ સેવ ટમાટરનું તો શાક મેં નહીં ખાધું. ઓવે હા હેડો.
ભૂસા છે. અલ્યા મારા ઘેર દાળ ભાત બનાવ્યા છે મારા ડોશીએ જબ્બર.
તારી ડોશી સો દાલ ભાત બનાયા? દાલ ભાત જેવું તો હવે તારું મોઢું થાય, ગબ્બી મુઢા. હેડ. ટોમેટા ટોમેટા સોરવાના, મુઘા ભાવના ટોમેટા સોરવાના એમ ને?
અલ્યા પણ આલી દે છો ના પાડું છું.
ના રે, અમારે લેવા જ નહીં ને. હવે તું તો સોર સાબિત થયો કે.
અલ્યા સોર્યા નહીં લીધા તો.
એ ખેગારજી, એ ખેગારજી,
એ આપણે મફુજીના ઘેર જવાનું છે, તમે ચમ ખેંચાજીને ટવકો પાડો છો?
હા હા, એ બધું કહું હેડો.
હું હતું બાપુજી?
આપણે પેલા ટોમેટાની મેં વાત નથી કરી કે મારા ઘરથી એક ટોમેટો સોરાણું હતું, એ હરીભાઈ લઈ જતા.
હા હા,
આ તા પાવડો લેવા અને લઈ ગયા ટોમેટું.
હરીભાઈ, અલ્યા તમે એક ટોમેટો ચોર્યું?
નહીં નહીં બાપડા નો ઓકાત નહીં ટોમેટું લાવવાની, શું કરે તાણી?
અલ્યા મરી જો મરી.
આટલા મુઘા ભાવના ના ખાઈ કે એમ કાકો હતા ને, એમ કાકો એ કાકડી ખાવા છે ને રાતના જતા અને વેલા માળ ઉઠતા તાણી તો કાકડી ખાતા.
વાત સાચી, અમે ઓળખાશે સારી રીતે.
તાણી.
ઓય આયરો એ ખેગર થોડોક લેખાય નહીં જોવો હવે.
હા
હા
બોલો.
મેં તારું ટોમેટું ખાધું હા તો તારા બાનું શું જાય છે?
ના
ઊભો થઈ રાખ શાંતિથી તાણી.
અરે પણ તમે શારામાં બી જોવો હરીભાઈ, આ તો હું બચી ગયો લ્યા.
તાણી એમ નહીં ખેગારજી, બીજું કોઈ નહીં. આ તો કદાચ થઈને પચીસ દાણા મારા ઘરે મહેમાન આવવાના હોય અને હું પાંચ કિલો ટોમેટો લાવ્યો હોય અને અરે મોંથી એક બે ટોમેટો લઈ જાય તો મારે તો આબરૂ જાય કે ના જાય?
અરે જાય
તાણી
મને ઓફર છે એટલી ઘણા કદી ટોમેટું નહીં લ્યું હું.
ચો જા ભૂપતજી, લે ભૂપતજી,
એ બાપુજી, અલે આવું બધું ના હોય યાર.
એ ભૂપતજી,
ભૂપતજી, અલ્યા ટોમેટાનો ચોર પકડાઈ ગયો.
હા હા
આપણે તમે નતા કહેતા કે ખેગારજી તમારા ઘરે પંખો લેવા આયા હતા એટલે ખેગારજી ટોમેટો લાયા હશે, પણ ખેગારજી બાપડા નતા.
હા.
અલ્યા નતા ઈયન જતા કર્યા હતા ઈયન છોડી મેલકી.
ના એમ ના છોડો.
અરે વાઘુજી, મેં ચો એવું કીધું તું ખેગારજી લઈ ગયા?
હા અરે તમને પૂછવા નતો આવ્યો, તાણી તમે જ કીધું તું પંખાનું, પણ આટલી સોર તો હારો નીકળ્યો. કોઈને બાપડાને શું ખબર છે એકસો સાઠ રૂપિયા ભાવના ટોમેટા છે ને એટલે લાવવાની ઓકાત નહીં એટલે.
વાઘુજી, અને બીજું કહું કે અરે બાપડા એક ટોમેટું નહીં લાવી કેતા એરા શું કરી લે?
હા
એ મરી જો મરી જો તાણી લે ટોમેટું છોરો છો, તમને શરમ નહીં આવતી?
ખરેખર.
ઓપડો જીવનની અંદર કોક હારું કરીને જો, હારું કરીને જાહો ને તો તમને કોક યાદ કરશે, નકર તમારો ભાઈ યાદ નહીં રાખે.
એ અલ્યા તમે
મરી જાહો અમો નમો. હારું કરો લે, હારું કરો. એ
અલ્યા તમે તમારા જીવનમાં હારું પહેરીને જો કે એ આ બંડી વંડી જિંદગી કાઢો છો, પહેરણ લાવો કે પછી મને કહેજો.
એ ચુંટા ઓભાળ, તું ચોર થઈને કૂદકા ના
એ
અરે મારી મારી વાત સાંભળો બાબાજી, એ બાપડા એની જીવનમાં ભલે એને બંડી ના ખરીદી કહેતા હોય, ભલે એને પાંચ વર્ષથી એક બંડી પહેરી ફરતા હોય, પણ તારે કોઈ ટોમેટા નહીં સોરતા.
માર. ઓપડો વાઘુજી, ઓપડો
લે તાણી
વાઘુજી, પાંચ વર્ષથી નહીં, બાર મહિના ત્રણ લાવું છું.
આ તો વાત છે, તમે ટોમેટા સોરે કદી? તાણી પછી
ના ટોમેટા ના સોરું, જીવનમાં હારું કરીને જવાનું છે મારે. ઓવે, અને હારું કરે ને એટલે પેરણ પહેરી જાય હું.
ઓએ
ખેગાજી અંભાળી લેજો હવે તમે.
હા હા ભૂપતજી, અલ્યા તમે બીજા શિખામણ આલો છો કે જિંદગીમાં સારું કામ કરીને જાજો, સારું કામ કરીને જાજો.
હા,
અલ્યા તમે મારી જોડે રહો છો, હું સારું કામ કરો છો? લ્યા મારી હારી વાતો કરતા નહીં તમે.
અરે ખેગારજી એવું નહીં, હું જે હોય સાચું કહી દઉં છું. અને વાઘુજી મારા ઘેર તાકડે આમ એટલે મેં સાચું કહી દીધું ભાઈ.
સાચું કીધું તું એમ ને?
એટલે
એટલે ટોમેટો મેં લીધું તું એમ ને?
ના ના, અંદાજ લગાયો તો ભાઈ, અંદાજ ખાલી.
હું અંદાજ લગાયો તો લ્યા ભલા આદમી.
અલ્યા ભાઈ, હું જીવનમાં હા હારું જ કર.
હેડો હેડો અહીંથી. અરે અલ્યા જોક્યું અહીંથી.
અરે ખેગારજી, જીવનમાં હારું જ કરવાનું છે મારે. ઓવે
શું છે વાઘુજી, શું છે?
આ રહ્યો ટોમેટા ચોર.
હે
હા, તમને કીધું તું કે પકડી લાયો, પકડી લાયો આને.
એટલે હમણાં ફરક હું શકલ જોઉં, ચિયો સોર છે લે, ચેવો છે? હઠ તારું ભલું થાય તારું. હરીભાઈ તમે એટલે શરમ આવે છે કે નહીં આવતી? હોય એના ઘરથી ટોમેટું તમે સોર્યું?
બાપુજી, મને મારા કાકાની સોગંદ, મને નથી ખબર કે વાઘુજી એક ટોમેટા માટે આટલી બધી હદે જોત તો હું ટોમેટું ના જોત.
અલ્યા હા, પણ તમે નહીં ઓળખતા, આપણા ગામમાં રહે છે.
એટલે નહીં ઓળખતા એટલે?
હા, એટલે બીજા જતું કરે, તમે જતું ના કરો.
હા, નહીં ઓળખતા એટલે? હા, તો પણ શું કરવા જતું કરવું પડે? એકસો સાઠ રૂપિયા ભાવ છે કિલોનો. ચાર કલાક ચાર કલાક બગડ્યા છે ટોમેટામ ને ટોમેટામ તો.
દાડો ઉઠ્યો. હા, એટલે દાડો ઉઠ્યો છે.
અને અરે એક ટોમેટો લાવીને તો દાળ ભાતમાં નાખીને તો ખાઈને તો પાછા વળી દશી થતા હતા નહીં, એટલે હેડવા નીકળ્યા હતા.
હવે પૈસા લઈ લેવા હતા, વાત એટલે રફા દફા કરી નાખવી હતી.
હા ના બાપુજી,
ટોમેટાની તમારે જે કિંમત થાય લઈ લેવી હતી.
એક મિનિટ, તમે શું બોલ્યા હતા? શાંતિરાજ, શાંતિરાજ ને કે થાપાયો હમણાં તન તો હમણાં ઉભો રે. તમે શું બોલ્યા હતા કે સોરને પકડીને મારા ઘેર લાવજો, કિલો ટોમેટાના પૈસા હું તમને આલ્યો.
હા હા, મેં કીધું તું, પણ મેં એવું નતું વિચાર્યું કે સોરના પજરે તમે ઉતરશો અને સોરને પકડી લાવશો.
મફુજી, આ વાઘુજી છે, આ રહ્યો ને પતાળમાં બેહી ગયો હોત ને તો આને હોજી કાઢો જ હું.
હે વાઘુજી, આ સોરને તમે પકડ્યો ચી રીતના?
મફુજી, હું અહીંથી તમે બોલતે બોલી ગયો બરોબર, પણ આગળ જઈને પછી હું ફસાણો, કીધું આ સોરને પકડવા ચીવરી, પણ પછી મેં છે ને ટોમેટાની એક ઝાડ બનાવી.
ટોમેટાની જા, અલ્યા દોયડાની આવે.
હા બાપુજી, દોયડા નહીં આવે, પણ મેં ટોમેટાની બનાવી. ઘેર જઈ દરેકના ઘેર જઈને ખાલી એટલું જ કહેતો હતો કે તમારે ટોમેટા લઈ જાવ હોય ને તો મારા ઘેર ઠેલી ભરીને પડ્યા છે, લઈ જાજો.
હા
હું એક હગાનીથી ઢગલો લાવ્યો છું, બરોબર. એમાં કોઈ ના બોલ્યા, પણ અરે એક લઈ ગયા હતા એટલે બોલી ગયા કે વાઘુજી મને આવી ખબર હોત ને તો હું બધાય લાવો તો એક ના લ્યો હોત.
હે હરીભાઈ, લીધું લીધું ને એક શું લીધું, બધા બુગડી લેવા તા કે?
હા, મને તો આવી ખબર હતી.
હા, ટોમેટો સોરી સેન્ટર પેક્સ ખાઈ જવાની હતી.
હા,
મફુજી, બીજું કોઈ નહીં, આ પેલા જોરાજી કાકડી નથી એક ફેર, ઈ વખત એના કાકા શું કરતા, દાડા તો દોરાજી હોર રાખતા, પણ અરે રાતે જઈ અને વેલા મારોડતા અને કાકડી બૈડામ ખુદે નહીં એટલે લઈને ખાઈ જતા.
ઓવે હવે કાકડી બૈડામ ખૂદતી હોય કે ના ખૂદતી હોય, પણ હાલ તો મેણા હરીભાઈ ખૂદી છે કે મેણાના માર્યા હરીભાઈ મરી જાહે.
બાપુજી, બીજું કઈ નહીં, એકસો સાઠ રૂપિયા ટોમેટાનો ભાવ છે એટલે અરે લાઈન ના ખાઈ કી.
હવે હરી વાત આટલા નાખો પડતી, એકસો સાઠ રૂપિયા હું તમને આલી દઉં છું અને હરીભાઈ છૂટા કરો,
હા લાવો. અરે અરે, આજ તો તમે મફુજીના કારણે બચી જશો, પણ હવે પછી કોઈ દાડો મારા ઘરથી વસ્તુ પૂછ્યા વગર ઉઠાવી નહીં તો મજા નહીં આવે. આખા ગામમાં ફેવર્યો.
તમારા હોમી નજરે નહીં કરી. લ્યો,
એક વાત કહું, મને ટોમેટું અપસી ગયું.
અપસી જાય એકસો સાઠ રૂપિયા ભાવ આપડીને ભલ ભલા અપસી જાય, પછી તારા શું ભાર?
લો હવે આટલા વાર્તા પૂરી કરો.
ઉપર ઉપર વેચી ચોરંટા, ઉપર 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 ટોમેટા ચોર, ઉપર વેચી.
એ
અરે ભાઈ, મારાથી કોઈ કહેવરાય એવું નહીં, કારણ કે ગુનો તમારો એવો ભયંકર છે.
ટોમેટા બહુ ભયંકર ગુનો.
આ ચેટલા લઈ જઈને મેલ્યો તમને ખબર પડી?
જા જા ટોમેટા ચોર, ઉપર.
બસ.
અરે ભાઈ લો પટી ગયું.
મફુજી ખરેખર આપણા ગામનો વિકાસ નહીં થાય. આપણા ગામમાં ટોમેટા જેવું રાખતા નહીં તો પછી બીજું તો હું રાખી?
હવે વાઘુજી અસલ વાત કરું, ટોમેટા ચેડે આટલું બધું ના ઉતરાય.
ઉતરાય મફુજી, અમુક કેસ એવા હોય ને એટલે ઉતરવું પડે.
અરે વાને કેસ ના કહેવરાય, ચી રીતે તમને સમજાવવા મારે?
મફુજી એક વાત કહું, સેવ ટમાટરનું શાક કરવા હું ટોમેટા લાવ્યો તો હજુ જ મેં ખાધું નહીં.
હા
હવે ઘેર જઈ અને શાંતિથી સેવ ટમાટરનું મસાલાથી ભરપૂર શાક બનાવ્યો અને ધરાઈને ખાઈ અને પંખો ચાલુ કરીને હુઈ જાય.
વાઘુજી, તમે સુખ શાંતિ હુઈ જો એટલે મને રાતે શાંતિથી ઊંઘ આવે, ન કે આજ રાતે મને ઊંઘ ના આવોત. ટોમેટું ટોમેટું જ નજરમ ફરોત.
ઓય ઓય
હો.
અબા, તું કહેતો હતો કે સોર ના પકડાય, સોરને પકડ્યો અને એકસો સાઠ રૂપિયા લાયો.
સારું કર્યું કાકા, બહુ સારું કર્યું.
અબે તેરે નામ કા કુત્તા પાલો, હું તને શું કઈ જોતો કે આ સેવ ટમાટરનું શાક કરવાનું છે, તું કેમ ખાવા બેસી ગયો?
તો પછી કાકા તાન તમને ખબર નહીં પડતી? તમે કઈ ના જતા, મારા પછી તમારા લીધે આખો દાડો ભૂસે મરવાનું એટલે ઘેર.
એટલે તારો બા પૂછે મરે તો તું કેમ પૂછે ના મરે?
તમે તો કાકા મોટા છો, હું તો નાનો છું કોઈ.
બા બા તું જો હવે, હવે તું જો બા. ખરેખર હવે તો દોડવાની હિંમત રહી નહીં. પેલી કહેવત સાચી છે કે દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ. આપણા કિસ્મતમાં ના હોય ને તો કશું ના ભાડો. કોઈ ના રાખ્યો, ઠેંગડો ખાઈને જતો રહ્યો. હવે પેલો બલ્લુ કાળિયો કહેતો હતો ને કે હું કઢી ખાઉં છું, એ મારે હવે કઢી ખાવાનો વારો આવ્યો છે. હવે મારે કઢી બનાવીને જ ખાવી પડશે.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.